તો આમ તો શટલના ફેરા કરતા વાહન ચાલકો મુસાફરોને ઘેટા બકરાની જેમ ભરતા હોય છે. થોડા ઘણા રૂપિયા કમાવાની લાલચમાં વાહન ચાલકો મુસાફરોના જીવને પણ જોખમમાં મૂકતા ખચકાતા નથી. ત્યારે વડોદરામાં એક આવો જ વીડિયો વાયરલ થયો છે, પણ આ વીડિયો થોડો અલગ છે. અલગ એટલા માટે કારણ કે વાઘોડિયા રોડ ઉપર દોડતી ઇકોમાં મુસાફરો ખીચોખીચ ભરેલા તો છે, આ સાથે જ વાનની છત ઉપર પણ ઓવરલોડ સામાન છે, જેમાં ધ્યાનથી જોતા બાઇક પણ નજરે પડે છે. વાનની છતમાં ભરેલો સામાન એટલો બધો છે કે તેની આગળ વાન પણ નાની દેખાય છે. આ જોખમી વાનના દ્રશ્યો પાછળના અન્ય વાહન ચાલકે પોતાના મોબાઈલમાં ઉતારીને વીડિયો વાયરલ કર્યો હતો. સંવાદદાતા માનુ ચાવડા અમારી સાથે જોડાઈ ગયા છે. વાનની છત પર ઓવરલોડ સામાન અને આ સાથે જ મુસાફરોને પણ ખીચોખીચ ભરવામાં આવ્યા છે. શું વધુ અપડેટ?
આરતી, શહેરના વાઘોડિયા રોડ પરનો આ વીડિયો છે. મધ્યપ્રદેશ પાર્કિંગની ઇકો ગાડીમાં ઓવરલોડ સામાન ભર્યો છે. અંદર માણસો ભર્યા છે અને ઉપર આ ઓવરલોડ સામાન ભરી અને જોખમી રીતે સવારી કરવામાં આવી રહી છે. એમપી પાર્કિંગની ગાડી ટ્રાફિક પોલીસને ન દેખાતા આશ્ચર્ય સર્જાયું છે, કારણ કે દરેક ચાર રસ્તા ઉપર ટ્રાફિકના જવાનો ઉભા હોય છે. તેમ છતાંય આ જોખમી, એટલે અંદર માણસો ભર્યા છે, ઉપર સામાન ભર્યો છે અને એને લઈને આ જોખમી સવારીનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. અન્ય વાહન ચાલકે આ વીડિયો ઉતાર્યો ત્યારે આ વીડિયો વાયરલ થયો છે. પોલીસની નજર સામે જ આવી રીતે વાહનમાં ઓવરલોડ ભરી અને લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ અહીંયા સવાલો ઉભા થઈ રહ્યા છે. જી હા.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ.